તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? તો મિત્રો અત્યારે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ અને મોટો ભાઈ ટ્રેક્ટર હાંકવા માંડ્યો છે. તો ટ્રેક્ટર હાંકવાનું થોડુંક બાકી રહી ગયું છે, તો પછી ટ્રેક્ટર હાંકી લે પછી આપણે જવાનું છે બીજી વાડીએ, જ્યાં એ વરિયાળીમાં આપણે દવા છાંટવાની છે. તો ચલો મિત્રો, ટ્રેક્ટર હાંકે અહીંયા તો જઈએ. અને મારા પપ્પા આજે વારે છે એરંડામાં નાકા, તો હવે આપણે પહેલાં ત્યાં જઈએ અને પછી જઈશું વાડીએ. મિત્રો આપણે પાવાના હતા એરંડા, તો એરંડા પણ અપાઈ દીધા છે અને હવે હાંકવાનું રહ્યું છે હળ, તો થોડુંક જ જે બાકી છે. તો હળ હાંકા જાય પછી મારે મોટા ભાઈને જવાનું છે ઘરની વાડીએ, જ્યાં દવા છાંટવાની છે ત્યાં. તો મિત્રો અહીંયા આપણે એપલ બોરા છે, બોરડી છે, તેમાં બોરા આવી ગયા છે આ, અને બીજા થોડાક ક્યાંક ઉપર છે, પણ હજુ થોડાક નાના છે અને કાચા છે. એટલે જામફળ પણ ઘણા બધા આવી ગયા છે. અને હવે આપણે જઈશું આગળ. તો ચલો મિત્રો આપણે આગળ જઈએ અને મોટો ભાઈ હળ હાંકી લે પછી આપણે જવાનું છે વાડીએ. તો મિત્રો અત્યારે ટ્રેક્ટરમાં ડીઝલ ખૂટી ગયું હતું, તો હું ડીઝલ લઈને આવ્યો હતો અને ડીઝલ પૂરી નાખ્યું છે. તો આપણે થોડુંક જ હાંકવાનું રહ્યું હતું, તો મોટો ભાઈ હાંકે છે, પછી આપણે જવાનું છે વાડીએ. અને મિત્રો આટલું આપણે બાકી રહી જાય છે હાંકવાનું, કેમ કે અહીંયા લાઈન ખોદેલી છે અને આ બધું લીલું છે અને થોડુંક આગળ લીલું છે, એટલે આ લાઈન તો આટલો પટ્ટો બાકી રહી જાય છે. બાકી હવે હાંકવાનું પૂરું થઈ ગયું છે, એટલે એક ટ્રેક્ટર આગળ હાલે છે આમ અને એક ટ્રેક્ટર આમ હાલે છે. તો બંને ટ્રેક્ટર અત્યારે ચાલુ થઈ ગયા છે, એટલે હવે આપણે ઉનાળામાં વાવવાના છે તલ. તો હવે મિત્રો ચલો આપણે જઈએ ઘરની વાડીએ અને પહેલાં ઘરે જઈએ. અત્યારે આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. તો મોટો ભાઈ અને મારા પપ્પા છે તે બે આગળ જાય છે અને હું પાછળ છું. તો મિત્રો આપણે વરિયાળીમાં આ એક ભાગ છે તેમાં દવા છાંટવા દીધી છે અને બીજો ભાગ છે ત્યાં આપણે હવે છાંટવાની છે. તો ચાલો મિત્રો પહેલાં દવા છાંટી દઈએ. તો મિત્રો હવે આપણે અડધી દવા થોડે બે બે પંપ જેવા છાંટવાના રહ્યા છે, બાકી દવા છાંટી દીધી છે અને અત્યારે વાગી ગયો છે દોઢ. તો હવે ઘરે જવાનું છે જમવા અને મોટો ભાઈ રહે છે અહીંયા, કેમ કે જે ટ્રેક્ટર છે ત્યાંમાં દાંતી મારવાની છે અને બપોર પછીને આપણે બાજરો વાવવા ટ્રેક્ટર આવવાનું છે, એટલે દાંતી મારવાનું કામ બાકી છે. તો તે દાંતી મારે ત્યાં લગીને આપણે ઘરે જમી આવી અને પછી તેનું ટિફિન લઈને આપણે પાછું વાડીએ આવવાનું છે. તો ચલો મિત્રો હવે આપણે હાથ પગ ધોઈને ઘરે જઈએ. હું અને મારા પપ્પા જમીને ટિફિન લઈને પછી પાછું આવવાનું છે. તો ચલો પહેલાં આપણે જઈએ ઘરે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ પાછા ઘરે, કેમ કે ઘરે જમી લીધું છે અને જમીને ઘડીક ધાબા ઉપર આવી ગયા છીએ બેસવા. તો હવે પાછું આપણે પાછું જવાનું છે વાડીએ, કેમ કે ટ્રેક્ટર આવે છે બાજરો વાવવા અને મોટા ભાઈને દાંતી મારવાની છે. તો હવે મોટો ભાઈની જમી લે પછી આપણે પાછા જઈશું વાડીએ. તો ચલો મિત્રો હવે ઘડીક આરામ કરી લઈએ અને પછી જઈશું પાછા વાડીએ.
તો મિત્રો અત્યારે આપણે જમીને પાછા આવી ગયા છીએ વાડીએ. તો હવે મિત્રો આપણે રાંપ કાઢવાનું ચાલુ થઈ ગયું છે અને પછી તરત જ તે બીજું ટ્રેક્ટર આવે છે બાજરો વાવવા. તો હવે રાંપ કાઢી લે પછી બાજરો વાવવાનો છે અને થોડીક આપણે દવા છાંટવાની છે, તો તે દવા છાંટી લઈએ. તો ચલો ત્યાં લગીને આપણે બીજું કામ કરવાનું ચાલુ કરીએ. તો મિત્રો અત્યારે હવે આપણો બાજરો વવાઈ ગયો છે અને હવે ટ્રેક્ટર પણ ઘરે બધા જાય છે. તો હવે અમારે અમારું કામ કરીને અમારે પણ હવે ઘરે જવાનું છે. તો જુઓ મિત્રો, અત્યારે બધો જ બાજરો વવાઈ ગયો છે અને ટ્રેક્ટરવાળા પણ ઘરે જાય છે. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ વાડીએ અને આપણે અહીંયા વરિયાળીમાં દવા પણ બધી છંટાઈ ગઈ છે. તો ચલો જઈએ વાડીએ.